સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, ગડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજની મોર્નિંગ આપણી જે થઈ છે ને એ થઈ છે દાદાના ધામની અંદર. સો બધાને મારા તરફથી જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. દાદા તમારી હરેક મનોકામના પૂર્ણ કરે, બરાબર ને? આફ્ટર લોંગ ટાઈમ આજે અહીંયા આવવાનું થયું છે, એટલે આમ એમ થઈ જાય કે ના બસ આવી ગયા એમ. બહુ દિવસથી આવું છે, આવું છે, આવું છે, આવું છે, એવું એવું ઈચ્છા હતી મને, તો ફાઇનલી આજે આવી ગયો છું, બરાબર છે. બહુ ટાઈમ પહેલાં, બાકી બહુ શનિવાર આવ્યા, બહુ શનિવાર આવ્યા, ફાઇનલી આજે સેટિંગ આવ્યું છે. કેટલા દિવસથી સેટિંગ કરતો હતો કે ભાઈ આ દિવસે જઈએ, આ દિવસે જઈએ, આ શનિવારે જઈએ, આ શનિવારે જઈએ, પણ ખબર નહીં કોઈ બી ના કોઈ બી કારણોસર નહોતું સેટઅપ આવતું. આજે આવી ગયું છે, તો અહીંયા આવ્યા છીએ અને હવે અહીંયાથી અમે લોકો જવાના છીએ રાજકોટ. ઓકે, કેમ શું કરવા એ તો બતાવવામાં આવશે. હનુમાન જ્ઞાન ગુણ. બરોબર, તમને દાદાના આજના દર્શન કરાવી દો પહેલા તો. લો, આજના લાઈવ દર્શન દાદાના. સુઈને ઉઠ્યો ત્યારે સીધો સુરજ મેં જોયો રાજકોટમાં. આજ તો બ્રો ગાડી ચલાવી લાવ્યો છે અને હું મસ્ત સૂતો સૂતો આવ્યો છું. અરે ભાઈ, એ જે મજા આવી છે ને આજે, મને એટલી શાંતિ અનુભવું છું ને કે તું વાત ના પૂછે. મને એવી મજા આવી છે ને ઊંઘવાની
ડ્રાઈવરમાં રાખો.
કે ભાઈ ના આવ્યું મારે તને એવું કે હા, આમ તો જવું હોય ને એટલે એમ કે લે ના આઈએ એ બહુ હાય પેલું કે ભાઈ ના એ ખરાબ લાગે મારે ભાઈ, મારે તો સમજ્યો તું.
ખરાબ જ લાગે, એના કરતા આવી જવું સારું.
હા, તું બહુ આમ લેવલ વાળો, મારથી ઉપરનો માણસ જો અત્યારે ઉપર નહીં મારથી.
ના ના ના, એ વાત સાચી.
હા એમ છે.
તમારે નારિયેળ તો આવી ગયું ભાઈ પાણી.
ત્રોફ ત્રોફું આમ બધા દેખાઈ જાય મને ગલીઓમાં તો જબરું જબરું લઈ આવું છું ભાઈ. હે રાહુલભાઈ, હવે તમને ખવડાવું, ખાઈએ આપણે જે મેઇન વસ્તુ ખાવાની છે ને એ દાલ પકવાન. મને આને પહેલી વખત ખવડાવ્યો હતા રાજકોટ, મને કે તું ખાલી ખા. મને દાલ પકવાન મૂળે બહુ ભાવે પહેલેથી, એટલે એટલે મેં કીધું કાલનો એને ફોન કર્યો હતો.
એટલે ઓફિસ આપણે અહીંયા જ છે.
ક્યાં અહીંયા?
હમ આ ગલી,
આમાં આ ડેકોરા વાળી
અચ્છા
આ ગલી
આમાં.
બરાબર.
ગલીમાં એન્ટર થતા જ છે left hand side.
હમ Okay okay. રાજકોટની ગલીઓમાં ફરીએ છીએ અમે અત્યારે, તો જઈએ છીએ દાલ પકવાન ખાવા. દાલ પકવાન ખાવ રાહુલભાઈ, ભાઈ મને કહો કે કેવી મજા આવી તમને.
હવે તમે કહેજો કે હોટલ નાસ્તો કરવાનો હતો કે આ વ્યવસ્થિત છે ને?
બહુ સારી, બહુ સારો છે, વ્યવસ્થિત રીતે.
તો ભાઈ યાર, આખા રાજકોટમાં એક જ વસ્તુ ખાવા આવ્યો હોય તો વિચાર કરો, એ ફિક્સ જ હોય, આ કડક જ હોય આ વસ્તુ. માટે આવ્યા હતા, એ કામ બધું ઓલમોસ્ટ થઈ ગયું છે ડન. ન્યૂ સમર કલેક્શનના સેમ્પલ બધા આવ્યા હતા, અમદાવાદમાં આવ્યા હતા, પણ ત્યારે હું હતો નહીં એટલે મેં જોયા નહોતા.
દાદા આવો તો ફોન કરજો. નંબર આપો.
બરાબર છે. અમે આવ્યા હતા ચાર જણા, હવે જવાના ત્રણ જણા. પટેલને અમે મૂકીને જવાના. બરાબર પટેલ, તમે મોજ કરો રાજકોટમાં.
ઓકે.
પટેલ તમે રાજકોટ જ રહો. હે
ના ના, અમદાવાદ આવવાનું, અમદાવાદ આવવાનું.
પટેલને કહો રાજકોટ જ રહો. સો સરસ બધા સેમ્પલિંગ વેમ્પલિંગ જોઈ લીધું છે અને બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ અમદાવાદ જવા માટે, કેમ કે એકચ્યુઅલી ટાઈમે પહોંચવું જરૂરી છે, કેમ કે જીમ એન્ડ ઓલ કરવાનું છે. જીમ એન્ડ ઓલ જવું પડશે એટલે ટાઈમે પહોંચવું ખૂબ જરૂરી છે. બરાબર. સો હવે હવે આપણો ઊંઘવાનો સમય થઈ ગયો છે પૂરો.
એ હા, પૂરો.
હવે આપણે ચલાવવાની
મેં કીધું ઊંઘવાનો સમય થઈ ગયો એવું.
પૂરો તો બોલું છું, પાછળ સાંભળ તો ખરો યાર.
ના ના, હવે ગાડી ચલાવવાની છે, અમે ઊંઘી શું પાછળ.
હા હા, તમે તમારે હુઈ જાઓ. હવે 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 અહીંથી દિલ્હી જવાનું હોય ને તોય ગાડી દિલ્હી પોકે, હવે ટેન્શન નથી કોઈ. બરાબર.
સાચી વાત.
હા, હવે વાંધો ના, દિવસ શાંતિથી પતી ગયું હતું, મતલબ યુરિયા ખતમ થઈ ગયું હતું, એટલે નખાયા વગર ગાડી આગળ લઈ જવાય નહીં. આ પેટ્રોલ ફેરવી ને આજ સુધી ડીઝલ નવી નવી ફેરવો ને એટલે આવું થાય. એટલે હવે આમાં ડીએફ નખાઈ દઈએ. સેલના પેટ્રોલ પંપ ઊભા રહી ગયા છે, હવે પતાઈને પછી જઈશું. ડીઈએફ યુરિયા, યુરિયા એને ગુજરાતીમાં યુરિયા કહે છે. મને નહોતી ખબર ભાઈ કે આવું કહેતા હશે. બરાબર, હવે ખબર પડી કે આવું કહે છે. ડીઝલ ગાડીમાં આવું બધું પુરાવાનું આવે આપણને ખબર નહોતી પહેલાં. જો આમ ખબર હતી કે પુરાવાનું છે, પણ પતી ગયું હતું, મને મારા ધ્યાન બહાર જતું રહ્યું હતું. મતલબ હજુ છે તો ખરું, એમ તો હજાર એક કિલોમીટર જાય એવું, પણ હવે અત્યારે પતાવી દઈએ, પુરાઈ દઈએ એટલે આપણે શાંતિથી જઈ શકીએ. ઓકે, ફટાફટ ભાઈ પૂરે છે. આ ભાઈબંધ પૂરી રહ્યા છે અત્યારે આપણી ગાડીમાં. Ready? So guys, gym is most important for me right now. Just આવ્યો છું, જસ્ટ એટલે પાંચ મિનિટ નથી થઈ મારા શોપ પર પહોંચે અને સીધો જ હું ટી શર્ટ પણ નહોતી તો ટી શર્ટ નવી લઈ લીધી, પણ જીમ મિસ નહીં કરું, ગમે તે થઈ જાય. એટલે જે ચેલેન્જ છે, ચેલેન્જ પૂરી કરવી ખૂબ જરૂરી છે. સનીએ ગેપ પાડ્યો છે, મને ખબર છે. એને કમેન્ટ કરો જ તમે કે કિશનભાઈ રાજકોટ ગયા હતા એમ છતાંય આવતાની સાથે તાત્કાલિક જીમ ગયા. બરાબર, ચેલેન્જ ચેલેન્જની રીતે પૂરી કરવી પડે સની ભાવસાર. આ વસ્તુ બહુ ખોટી છે, તમે સનીને જઈને કમેન્ટ કરો આ વિશે. સો ચલો let's go જીમમાં. આજે છે લેગ ડે, આજે બહુ ખરાબ હાલત છે આપણી.
वर्कआउट लेग डे करवाया है हमारे राजेंद्र भाई ने, अच्छे से मजे ले ले के करवाया है।
यस भाई की भाई की भाई के भाई के कल थोड़े लगने वाला है और ऊपर से कल क्रिकेट भी खेलने जाना है ना तुमको तो यार।
कल क्रिकेट खेलने जाना है। बहुत मजे लिए इन्होंने मेरे आज।
नाइस नाइस
ओ भाई साहब, पहले ट्रैफिक ने मजे लिए मेरे पैरों के, आज राजेंद्र भाई ने फिर ले लिए।
बट हम्म
चलो कोई नहीं भाई, लेग डे था आज।
बिल्कुल बिल्कुल बहुत अच्छा किया लेकिन
ले साउंड की वजह से अंदर बहुत शूट नहीं कर पाए, वरना करते तो अच्छा अच्छा कुछ सुनने को मिलता।
कोई नेक्स्ट टाइम सर पक्का करेंगे हम, कल दोपहर का करेंगे, है ना?
दोपहर को करेंगे।
Done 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 done.
ओ भाई चलो।
Finally.
સો દુકાન વધાર્યા પછી હવે ભાઈ ઘર બાજુ પ્રયાણ કરી રહ્યા છે અને શરીર એવું દુખી રહ્યું છે કે જેની તમે ના પૂછો ને વાત, બરાબર છે, એવું સખત શરીર દુખી રહ્યું છે, એટલે ના પૂછો વાત એવું કામ છે અત્યારે ગાઈઝ, બરાબર ને? હું પહોંચ્યો છું ક્યાં? અરે હા, ટીણી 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 કર્યા વગર જપ ને ભાઈ, શાંતિ રાખતો નહીં. ટીણી ટીણી કરે છે ક્યાર નોય ખબર નહીં પડતી ભાઈને જવાનું છે એમ. અરે બહુ આજે મારે રાજકોટથી અમદાવાદ ના રિંગ રોડ પર પહોંચતા બે કલાક થયા હતા અને રિંગ રોડથી મારે નિકોલ પહોંચતા બીજા બે કલાક થયા હતા. એટલે રાજકોટથી અમદાવાદ આવવું, અમદાવાદ રિંગ રોડ આવવું ઇઝી છે, પણ અમદાવાદ રિંગ રોડથી ઘેર આવવું ઇઝી નહોતું. બસો કિલોમીટર કપાઈ ગયા પણ ચાલીસ કિલોમીટર કપાયા નહીં. એટલે આવી હાલત આજના દિવસમાં મારી થઈ છે અને એમાંય મજા લઈ લઈને મારા જીમ ટ્રેનરે એવી મજા લીધી છે આજે મારી, એવી મજા લીધી છે ભાઈ, વાત જવા દો. હાથને એમ તો પેન હતું થોડું થોડું, પણ હવે પગમાં તો બાપા આજે એવો પાછો પડતો હતો ને, બહુ ખતરનાક. પણ કાલ સવાર પાછું વહેલું ઉઠવાનું છે. ઓકે, ઘરે જઈએ છીએ. આજે સવારનું કાંઈ કરતા કાંઈ ખાધું નથી, એટલે જોઈએ છીએ શું આપણે ડાયટ માટે શું કદાચ ખાશું. મેં કીધું છે કે લિટલ બીટ ખીચડી ખાઈશ, સો બનાવશું. ગાઈઝ, આ માણસના પાર્સલ ખૂટતા નથી, બરાબર છે? અને આમ કરીને મારે દરવાજા ખોલવા પડે છે અને એ વસ્તુ આપણને તકલીફ કરે છે બહુ. અને અહીં ક્યાંક ફરતું હશે, જોજો હા, હમણાં ક્યાંક ભટકતું આપણને જોવા મળી જશે હમણાં. આ ખોલતી નહીં, ખોલવા આવે છે પણ આ મારા હારું જવાતું નહીં.
ક્યાં છે પાર્ટી? ક્યાં છે? ક્યાં ગઈ? એટલે મારે આ કરવાનું? હે, આ કરવા આવીએ છીએ અમે.
कुरियर बॉय आ गया है, दे दीजिए कुरियर जी।
પૈસા લાવો, કુરિયર બોય ને.
कुरियर दे दिया है, पैसा मैंने ऑनलाइन दे दिया है। कोई पैसा नहीं है भाई, पैसा पैसा सब मिल गया है, तो ले जाओ तुम रखो मोटे चप्पल।
એટલે આ કરવા આવવાનું મારા અહીંયા, આ બધું કરવાનું?
हाँ जो हाँ पाड़ी, हाँ हाँ पाड़ी, हाँ पाड़ी, सिटी हाँ पाड़ी।
હા તે બને જા. શું સોટી વાગું છું ક્યાં નહીં? ચૂપ.
ओके गाइस, चलो ये सब कर, कर लेती हूँ और ये लाके बाहर लाके लाके
ઓહો, પગ તો ઊંચો નતો તો બાપ. આજે તો લેગ ડે કરાવ્યો છે, લેગ ડે કરાવ્યો છે.
જીમ જીમ
પગ જ નહીં ઊંચો થતો. લે, આ નહીં ઊંચું થતું પણ માંડ. મેં કીધું જીમમાં રજા ના પડે ને, મને કીધું શર્ટ પહેરીને ના આવતા, તો મેં ટી શર્ટ લઈ લીધી.
તો જીમ હું કામ છે તારું? નવી.
હવ, પણ જીમમાં રજા ના પડી નથી.
ઓકે,
શાબાશ કે.
शाबाश, गब्बर खुश होगा, शाबाशी देगा।
हाँ, क्या सोचा था? बाड़ी खुश होगी, शाबाशी देगी। બાડી હું બનાવ્યું છે? ઓ બાડેશ, what do you make?
વઘારેલી ખીચડી
સિસોટી નીકળી ગઈ ને તારી? હવા નીકળી ગઈ ને બધી?
ફટાફટ કાઢો હવે તો ખવાય.
હવા નીકળી ગઈ ને તારી બધી?
તારી નીકળે જો.
તારી નીકળે, જો જો.
હું કા હું તો કાઢું છું એટલે નીકળતી હોય તારી.
ચાલ ભાગ.
બસ.
કચરો થઈ ગયો છે, કેમ કે આમાંથી બધો મુદ્દા માલ બહાર કાઢ. આહ વાહ, સચ અ નાઇસ સ્મેલ.
બ્યુટીફુલ
उसके अलावा कुछ आता ही नहीं है.
એક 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 So beautiful.
એ lovely, આ જોતો ખરો, પણ શરમ કરી જાવ, કર કરી જાવ. કદાચ જો જેણે બી આ બધો ફાઉન્ડર છે એણે આ બધી એપ્લિકેશનો ના કાઢી હોત
તો દુકાને જઈને લેતી હોત.
તો અમારે કેટલી શાંતિ હોત. હે, કેટલી શાંતિ. આવું બધું.
किसी के बाप से नहीं मांगा इधर का, किसी के बाप से नहीं मांगा.
હા,
मैं कमाता है, मैं लेता है, मैं ऑर्डर करता है.
એટલે તો બહારની કંપની કમાય રહી ને ઇન્ડિયા વાળા રખડેલા બચારા.
આ ઇન્ડિયન કંપની છે ઓ ભાઈ, ઓ ભાઈ, મેડ ઇન ઇન્ડિયા હો.
રખડેલા બચારા,
અને એમ નહીં કહેવાનું, આ તો ઇન્ડિયન મગાવે, બીજા તો થોડા ઇન્ડિયન છે.
રખડેલા બચારા.
શું
તારે
બોલે
કે કિશન, સાચી વાત કે નહીં?
તો અમાર જેમ કરે, હું કેવું લવલી, લારી
એક જ કંપની બહારની યુઝ કરું.
હા,
પરથી લઈને બધું પતાવી દેવા વાર્તા.
અમે રહ્યા દેશી ગામડામાં.
ઓકે ઓકે, આ એક જ યુઝ નહીં કરે ને તું?
હમ
આ કાંઈ જ યુઝ નહીં કરે ને તું?
હવે લાવીએ તો અમે યુઝ તો કરશું કે નહીં?
બગાડાય થોડું.
પૈસા.
હવે સાલે
પૈસા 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 થોડી બગાડાય.
वो खराब कर दिया मत
લે, મારે lovely વચ્ચે લાગી ગઈ છે.
લાયા તો પૈસા થોડા
એ
એ
કિસા લાયા તો વાપરશું, થોડો પૈસા વેસ્ટ કરો.
લે, મારા અને lovely વચ્ચે બી શરત લાગી છે.
અમારા થોડી ઝાડ છે કિસા કે બારે ઝાડ છે અહીંયા.
કિશન, તને એક મસ્ત વસ્તુ બતાડું.
લે લે લે,
એ
અરે લિપ બામ છે.
નહીં લગાવું.
અરે તને મજા આવશે, ખાવાની ઈચ્છા થઈ જાય.
છોકરીનું લિપ બામ તો મને લિપસ્ટિક જેવું જ લાગે.
નો ગમે આવું ને ઓ કિશન.
એકચ્યુઅલી મને ન ગમે.
હારું, સ્મેલ તો સૂંઘો,
લલે કિસુ
બકવાસ
સ્મેલ તો સૂંઘો, સ્મેલ સૂંઘ.
અરે કિશુ,
લવલુ, લવલુ, સ્મેલ
બકવાસ.
ઉન્ન ઉન્ન
સૂંઘ, સ્મેલ તો સૂંઘ.
અરે અરે આવી કેક જેવી વાત આવે કેક ની.
હા હા, કેક
વાસ વાસ
અરે મતલબ સુગંધ એનો સુગંધ સો
કેક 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 જેવું છે, કેક જેવું,
કિસા કેક આવે ને ઓલી
કેક
કેવું છે?
કિસા ઓલી કેક આવે ને ઉપર શું લગાડે ઓલું ખાલી ખાલી કેક જેવું યાથી મારે.
કેક કેક જેવું છે.
ડાયરેક્ટ ડાયરેક્ટ lovely કીધું ને એટલે કે
હા,
અરે પતું ઊભી તો મારે ચેલેન્જ વિડિયો હે યાર.
આવું નથી. ઓ નાખો, અરે બાપા,
અરે યાર ટાઈમ નહીં, અમારે ચેલેન્જ વિડિયો ચાલુ કરવાનો યાર.
સૂંઘ સૂંઘ.
એ મને એમાં ઓલું ભાગી ના જાય જોજી.
કિશન, આખી કાઢી દીધી છે
એ બાગી
એ સાચી વાત છે, કેક જેવું જ છે. પેલા અંદરનો પેલો પાવ આવે ને
પાવ.
આ એ એવું જ છે, મેં કહી દીધું ને.
એમ જેવું.
કે કેવા લોગ. हट, मेरे को रहना ही नहीं है यहाँ पे.
તો અમે તો રહ્યા ગામડાના, કહી દે કિશન.
આહાહા, પડી પડી.
અરે અરે
કીધા
લવલીઓ ને કે યાર
मर्द है तू.
મર્દ એટલે કે માર ખાવાની તમે તો સરો મારો પાછળથી.
તારે. લે લવલી, આપણે શું શરત છે કે
હેડો હેડો, આજે સરસ છે બે ભાઈઓ છે આજે. પછી અત્યારથી ચેલેન્જ.
લવલી શરીર તો વધી ગયેલું છે, બરોબર?
એ આયુ આ
મેં પહેલા જ કીધું હતું, પછી એમ ના કીધું કે એકચ્યુઅલી શરીર થઈ ગયું છે એમ.
એમ એવું પાછું જીમ બરોબર.
એટલે એમ જીમ બીમ ને એવું થોડું હોય કે અમે આખો દિવસ
એ અમારું એ લલે લલે અમારું લુકઆઉટ નહીં, એમ નહીં લુકઆઉટ આપણું નહીં કરે
અમારે અમે કામ નહીં કરતા જીમ ત્રણ કરું, તમે જીમ કરી દુકાન.
અરે રેડી.
ચલો હેડો ભાઈ પોઝિશન જો તે એમાં તને ટ્રેક લીધી છે તારો ભાઈ જીન્સ પર, એટલે મારે હાર્ડ પડે તો
હવે આરો આનો કોલ કાઢે છે મને.
આ આપણામાં નહીં.
गाइस, मैं मैं इन्वॉल्व हो सकती हूँ?
નો ગેટ લોસ.
ના.
હો જય ક્રોમા ઇમ્પોર્ટન્ટ
રેડ બુલ કે જય ખોડિયારમાં હમણાં હમણાં રેડ બુલ.
એ એ એ બોલ.
તું નાખો વન ઉન્નત
લેડો.
એ નીચે ન રાખ, ડોકી રહી જાય, મૂકી દે.
એમ્પાયર છે ઉન્નતિ સેજ બી ચલાવવાના
उन्नति
તું પણ ઓલું આગું
નહીં.
जी आपका क्या कहना है?
મૂક દે. ये ये आसन में मैं एक्सपर्ट हूँ. તારું ડોકું ત્રાસું છે, મૂક ને ઓલું આગું.
અરે પણ નહીં થાય કાંઈ,
અરે ભલે ભાઈ ગયું
ભલે ભાગી ગયું.
ભલે થાય જી નીચે પગ પડી જાય એવું.
ઓકે, three, okay, three two one go. વે ઇશ્ક એ કરિયા ਕਰਕੇ ગਏ દરિયા રબ મਨਿયા ਤੈਨੂੰ ਸਾਹਿਬਾ, ਕਰ ਹਰ ਮੈਦਾਨ ਫਤਿਹ, ਕਰ ਹਰ ਮੈਦਾਨ ਫਤਿਹ, ਓ ਬੰਦਿਆ ਹਰ ਮੈਦਾਨ ਫਤਿਹ।
જઈ हाँ सुनेगा नहीं है।
રોર કર શેર શેર, રોર કર।
हाँ
બેલેન્સમાં ઊભો છું હું, જોયો તમે?
બેલેન્સ હા
અલ્યો નહીં.
લલી લવલી
વર્કી આ રહ્યો બેન્ડ. એ એ એવું નથી, એક વસ્તુ જો, આ રહ્યો કેટલો બેન્ડ છે, પેલો કેટલો સ્ટેટ છે.
અને મને બીકું લાગે ખબર, આઈથી આમ સીધું મારા માથે ના આવે.
એ નહીં, પણ અહીંયા આવીને જો, અહીંયા હું બતાવું જો.
ના ના, એવું નહીં.
હું નથી, અહીંયા હું બતાવું જો.
ચીટિંગ નહીં કરે.
પડે પડે લવલી.
જી હા, મૂકી દે.
મૂકું હવે.
મૂકી દે.
એમ હોય છોકરો, એમ ને એમ થોડો થતો હતો મેં.
પકડ, હું નથી,
હે
શરીર જ નહીં.
પકડ લે.
જો આ આ ચા હાથ દબાવ, દબાવતો જ નતો આમ ચેનો હાથ દબાવું ને
હા ભાઈ,
એવું નથી કે ખબર શરીર નથી.
ના પડે એટલે મેં આ હકીકત કીધું હતો એટલે કહેતો, પણ આરો આમ દબાવું ને પેટ દબી દબીને હું થાકી ગયો, પણ શરીર જ હાથમાં આમ પકડાતું જ નતું હારું.
હા હા, જાગીએ જાગીએ તું ટેન્શન ના લે. હા, જાગીએ.
આરે હું તો ઘડઘડી ફિલિંગ, પેટ જ નહીં શું
અરે નહીં નહીં, પણ તમે આવી ગયો, તમે ફોન કરો ને ખાલી.
હું નથી. લે લે લે, એક વસ્તુ બતાવ હેડ તને. લે લવ લે લે.
ઉપર ઓલી બધી વસ્તુ અંદર મૂકી આવ.
ના ના ના, હમણાં હેડ
કિશન, આ બધું પછી
અરે ઓમ હતો કીધા, ઓમ હતો લવલી ઓમ.
હેડ તું હેડ હેડ માં જોડે હેડ.
એ
ના ઉપર તો પછી મને મારો ફોન લેવા દે.
એ ના
કાક કાક લાવ્યો, કાક લાવ્યો લાગે એવું નથી, તારા માટે કાક લાવ્યો લાગે છે.
ઓય લાવે છે કિશન, લાવે છે.
એ
गाइस, इतना बड़ा पार्सल आया और उसके अलावा भी ये मेरे लिए कुछ अच्छा सा लेके आया है।
એ એ તો ગાડી કી ચાબી હે.
મારી જાન છે, લે તો ખરી, પણ એ ગેટમાં રાત હતી હું તો ઠીક છે. ચપ્પલ હે
એ હવે બંધ કરજો.
ये ठंडे से निकालना ना पड़े तो भी
તને મોબાઈલ લઈ મારો.
તારા જોડે
નહીં મારો જોડે, મારો નહીં.
તારા જોડે.
અરે જો, નહીં મારો જોડે યાર.
તું તો એ તો બહુ પહેલેથી
અરે બુ
ઓય કોમ કર તો લવલી બે બોરે
ના ના, આવ્યો બ્રો યાર.
ફ્લેશ ચાલુ.
मेरा पति कुछ लाया है, मेरे लिए कुछ लाया है।
હવે પેલો કેમ બંધ કરે છે? હવે આંખ બંધ કર દે, આંખ બંધ કર દે, બંધ કર આંખ.
मनो कर दो। हाँ पड़े तो चश्मे, रुक रुक, चश्मा ही
હા એ તો જોવે
नहीं नहीं,
निकाल लेती हूँ बस।
જોવે, આ તો બાડી
ओके गाइस, देखो आप मेरे से पहले देख लो। धराई रही मैं।
इसका आंखें बंद कर दिया है आपने।
ठीक है गाइस,
અહીંથી ખોલી નાખું ને પેલા હું નહીં.
क्या करने का वाला हो तू?
વો તો વો હે ભાઈ.
अरे मेरे में इसमें मैं आंख बंद रखूंगी, तू हाथ छोड़ दे।
હા બરોબર બરોબર. નહીં નહીં, બર અલે
हाँ मैं बंद ही रखूंगी।
હું નથી.
हाँ
આ ચશ્મા લાય, ચશ્મા લાય બકા, લે લે લવલી ચશ્મા પકડ જા. હાથ આગળ કરું નથી આમ.
લે એ
આંખ બંધ જેવું નથી.
भाई, ये मेरा वीडियो कोई उतारो नहीं यार,
એ સાલે લાય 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 લાય, છોડ દે તું, છોડ દે લે
આ વિડીયો ઉતારે લવલી ના દે ફોન.
मैं भी दिखनी चाहिए उसमें।
લે
તું भी दिखनी चाहिए.
हाँ
બીબી નો બજાવ તારો, બે બજાવ તારો. હાલ
બસ લો.
લા લા એવું છે ના નથી નથી, થોડાક ડર છે સાહેબ.
હે બ્રેસલેટ આમ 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 આમ.
नहीं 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 नहीं।
અલા પણ કાંઈ નથી.
નહીં નહીં, અરે એવું કશું નહીં.
અરે યાર, આંખ બંધ કરી દે.
અહીંયા આમ આમ.
મારા હમખા પેલા તો બીક લાગે એવું કાંઈ નથી.
હા તારા હમ બીક લાગે એવું કઈ નથી. હાલ બિલકુલ નહીં,
હું બી બી નો જેવું મને હાર્ટ એટેક આવી જશે,
આમ હમણાં તો કહેતો જ
ના ના, એવું કઈ નહીં એવું.
મને હાર્ટ એટેક આવી જશે.
તો હમણાં તો એમ કહેતી મર્દ માણસ કાંઈ ના થાય.
બિલકુલ નહીં. આમ આમ હા બરાબર.
હું મરદ થોડી છું.
હાલે કઈ નહીં, ખોલ.
તું નથી દર ફેર કવર જ આવે.
अरे सबके सामने थी।
અલે અલે,
લવલીન જેમ કર્યું મેં,
Thank you, thank you guys.
એ કેવું વળી? અરે એ કવર લાયો બાકી.
લવલીન જેમ કર્યું મેં.
એ એ જો તો
મારા ચશ્મા ક્યાં છે?
અલે અંદર રહી ગયા, ગેટ નહીં દેખાય પછી.
ગેટ નહીં દેખાય પછી.
એકચ્યુઅલી પછી મને આપણું ઘર નહીં દેખાય. ખોટી હું પીછે જઈને જતી રહું. Okay, bye bye guys, સીધા રહો ને. લોક કેમ મારી દીધું? આ લોક નતું મારવાનું.
ફેંકી દેવું,
લોક કેમ મારી દીધું?
ફેંકી આવે તને પેલી બાજુ
લોક નતું મારવાનું. મને આ બધું અંદર મૂકવાનું.
એ એમ જ આવે, સેટિંગ કરેલું છે એવું એનું.
પહેરાવું કપડા?
એ સ્ટેન્ડ છે, આ બે સ્ટેન્ડ છે જો સમજે ને યાર. અહીંયા છે ને આ સ્ટેન્ડ છે જો, એક આ સ્ટેન્ડ છે,
અરે એ
સિસ્ટમ સમજના પડેગા સાલા, સિસ્ટમ.
આમ આમ સ્ટેન્ડ છે, ઊભો ફોન હોય તો.
ઓકે.
પછી આપણે પેલા નેટફ્લિક્સમાં સિરીઝો જોવો ને તમે, ત્યારે એનું સ્ટેન્ડ અહીં છે, એ આમ છે.
દૂસરા સ્ટેન્ડ હે. અલા એ નથી વસ્તુ આવી છે.
એવી વસ્તુ છે ને,
અંકલ.
કિશે ક્યાં ક્યાં ગોતી આવ્યો તું?
અરે આ તો બધું
પેલું શું કહેવાય એવું એને.
ઓનલાઈન ના મંગાવું એટલે આવું ગોતી આવ્યો છે.
હા, તારી ફેવરેટ ફેવરેટ વસ્તુ છે ભાઈ. હા
હમ કોફી છે, હની છે, ડોનટ છે, બિયર છે, કોફી બીન છે. Okay guys, bye.
लीजिए।
સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. હવે બાપુને આવે છે ઊંઘ, હવે ભાઈને ઊંઘવું પડશે.
સો ગાઈઝ, ઉભા રહો.
ના ના,
ભાઈ ઊંઘવું પડશે.
આઈએ આઈએ.
અરે યાર જાને કા હે અપને કો યાર.
તો bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
So guys, हमको अभी जाना है बाहर। ये मेरा नया cover देख लो आप। अभी कल से ये, कल से नहीं, कल नहीं डालो ना ये, अभी तो ये अच्छा है ना।
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.